નેશનલ હાઈવે નંબર 48 પર લાગેલ હોર્ડિંગ બોર્ડ ધ્વસ્ત થતા બેદરકાર ડમ્પર ચાલકનો કારસ્તાન કે પછી ડ્રાઈવરની ઘોર બેદરકારી? બનાવની વિગત અનુસાર અંકલેશ્વરથી સુરત જવાના નેશનલ હાઈવે નંબર 48 પર એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. એક ડમ્પરના પાછળનો જેક ઊંચો રહી જતા હાઈવે ઉપર લગાવવામાં આવેલ લોકેશન હોર્ડિંગ સાથે અથડામણ થઈ હતી અને આખે આખો હોર્ડિંગ બોર્ડ ડમ્પર ચાલક આગળ ધપી લાવ્યો હતો. આટલી મોટી ઘટના બાદ પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે શું ડ્રાઈવર નશાની હાલતમાં હતો કે પછી બેદરકારીપૂર્વક વાહન હંકારતો હતો? જે જગ્યાએ આ અકસ્માત સર્જાયો ત્યાંથી થોડા જ અંતરે પાનોલી ઔદ્યોગિક વસાહત આવેલ છે, જેમાં હજારો કર્મચારીઓને લઈને કંપની વાહનો અવરજવર કરતા હોય છે. જો આવી કોઈક પસાર થતી કર્મચારીઓની બસો કે અન્ય વાહન ઉપર આ હોર્ડિંગ પડતે તો કેટલી મોટી દુર્ઘટના બની હોત? તેના માટે જવાબદાર કોણ? હાઈવે પર આવા બેદરકારો ડ્રાઈવરો સામે કડક કાર્યવાહી કેમ ન થાય તેવા પ્રશ્ન હાલ તો ઉઠવા પામ્યા છે. ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની ગાડી પણ પેટ્રોલિંગમાં ફરતી હોય છે, તો આવા ડમ્પર ચાલકો કે અન્ય ભારદારી વાહનો પસાર થાય છે ત્યારે તેમને રોકવામાં કેમ નથી આવતા? અનેકવાર આવા ડમ્પર ચાલકોના લીધે હાઈવે ઉપર લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે અને અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આવા બેદરકાર ડમ્પર ચાલકો ખનીજ ભરી પરિવહન કરતા હોય ત્યારે તેમના ઉપર કોઈ પણ જાતની તાડપત્રી કે કપડું બાંધેલ હોતું નથી અને બાઇક સવારની આંખોમાં રેતી કે અન્ય નાની રજકણો પડવાથી પણ અકસ્માતો થતા હોય છે. ત્યારે ભવિષ્યમાં આવી ઘટનાઓ રોકવા માટે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવશે કે નહીં તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. વધતા જતા આવા અકસ્માતો સામે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે તો હવે આવનારા સમયમાં જ ખબર પડશે.